સૌપ્રથમ તમને જય શ્રી રામ. આજના આ વિડીયોમાં હું તમને જણાવવાનો છું, શું તમારા મોબાઈલમાં પણ પિક્સેલ એપ્લિકેશનમાં ફોન્ટ એડ નથી થતા તો એને એડ કેવી રીતના કરવા. તો ચાલો આપણે વિડીયો પર આગળ વધીએ. સૌપ્રથમ તમારા મોબાઈલમાં પિક્સેલ એપ્લિકેશન ઓપન કરી લેવાની છે. પિક્સેલ એપ્લિકેશન તમે ઓપન કરશો ત્યારે આગળ આવું પેજ આવશે. પિક્સેલ એપ્લિકેશનને ઓપન કર્યા પછી તમારે સ્ક્રોલ કરીને સાઈડમાં જવાનું છે. સાઈડમાં ગયા પછી ફોન્ટ પર ક્લિક કરી દેવાનું છે. ફોન્ટ પર ક્લિક કરશો ત્યારે આગળ આવું પેજ આવશે. તમારે my fonts પર ક્લિક કરી દેવાનું છે. My fonts પર ક્લિક કરશો ત્યાં આગળ આવું પેજ બતાવશે. તમે જોઈ શકો છો એક પણ ફોન્ટ નથી બતાવતા. અહીંયા હું ફોન્ટ એડ કરવા જાઉં છું ત્યાં પણ એવું જ પેજ આવશે. એમ હું ફોન્ટ પર ગયો, આ ફોન્ટને હું એડ કરવા પર ક્લિક કરું પણ એ ફોન્ટ એડ થયો જ નહીં, નીચે આવું પેજ બતાવે છે. તો આને ઠીક કેવી રીતના કરું? તમારે આ એપ્લિકેશનથી બહાર નીકળી જવાનું છે. બહાર નીકળીને તમારે આ એપ્લિકેશનને અનઇન્સ્ટોલ કરી દેવાની છે. કેમ કે મિત્રો, એપ્લિકેશનમાં કોઈ નવી અપડેટ આવી હોય અથવા તમારા મોબાઈલમાં નવી અપડેટ આવી હોય એટલા માટે એડ થતા નથી. તો આ એપ્લિકેશન તમારે અનઇન્સ્ટોલ કરી દેવાની છે. એપ્લિકેશનને અનઇન્સ્ટોલ કર્યા બાદ તમારે જૂનું વર્ઝન ડાઉનલોડ કરવાનું છે. હવે મિત્રો, તમે કહેશો જૂનું વર્ઝન ક્યાંથી ડાઉનલોડ કરવું? જૂનું વર્ઝન ડાઉનલોડ કરવા માટે તમારા મોબાઈલમાં ક્રોમ એપ્લિકેશન ઓપન કરી લેવાની છે. તો અહીંયા હું ક્રોમ એપ્લિકેશન ઓપન કરી લઉં છું. ક્રોમ એપ્લિકેશનને ઓપન કર્યા પછી આગળ આવું પેજ આવશે તો તમારે સર્ચ બટન પર ક્લિક કરી દેવાની છે. સર્ચના બટન પર ક્લિક કર્યા પછી તમારે અહીંયા સર્ચ કરીને updown.com, તો અહીંયા સર્ચ કરી લેવાની છે. સર્ચ કરશો ત્યાં આગળ આવું પેજ બતાવશે તો તમારે આ વેબસાઇટ પર ક્લિક કરી દેવાનું છે. તમે વેબસાઇટ પર ક્લિક કરશો ત્યાં આગળ આવું પેજ બતાવશે તો તમારે સર્ચના બટન પર ક્લિક કરી દેવાનું છે. સર્ચના બટન પર ક્લિક કર્યા પછી તમારે પિક્સેલ લેબ નામ લખવાનું છે. પિક્સેલ લેબ નામ લખીને સર્ચ કરી લેવાનું છે. નામ લખીને સર્ચ કરશો ત્યારે એ એપ્લિકેશન આવશે. તો થોડા નીચે સ્ક્રોલ કરીને જવાનું છે. થોડા નીચે સ્ક્રોલ કરીને જશો ત્યાં લખીને ઓલ્ડર વર્ઝન, તો તમારે અહીંયા ક્લિક કરી દેવાનું છે. ત્યાં ક્લિક કરશો ત્યારે આગળ આવું પેજ બતાવશે. તો તમારે નીચે થોડા સ્ક્રોલ કરીને જવાનું છે. નીચે થોડા સ્ક્રોલ કરીને જશો ત્યાં બધા વર્ઝનો બતાવશે. તો તમારે એક વર્ઝન ડાઉનલોડ કરવાનું છે. તો તમે જોઈ શકો છો આ વર્ઝન ડાઉનલોડ કરવાનું છે 1.9.9, એટલે આ વર્ઝન ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. વર્ઝન પર ક્લિક કરશો ત્યારે આગળ આવું પેજ ખુલશે. તો તારે થોડી વાર રાહ જોઈ લેવાની છે. થોડી વાર રાહ જોવે થોડા નીચે સ્ક્રોલ કરીને જવાનું છે. થોડા નીચે સ્ક્રોલ કરીને જશો ત્યાં આગળ આવું પેજ આવશે. તો તમારે ડાઉનલોડ પર ક્લિક કરી દેવાનું છે. ડાઉનલોડ પર ક્લિક કરશો ત્યારે આગળ આવું પેજ આવશે. કેમ કે આ એપ્લિકેશન મારા મોબાઈલમાં ડાઉનલોડ કરેલું છે તો હું ફરીથી ડાઉનલોડ પર ક્લિક કરી દઉં છું. ત્યારે એ એપ્લિકેશન તમારા મોબાઈલમાં ડાઉનલોડ થવા માંડશે. ત્યારબાદ તમારે અહીંયા ક્લિક કરવાની છે.
ત્યાં ક્લિક કરશો એ એપ્લિકેશન બતાવશે ડાઉનલોડ થયા બાદ. ત્યારબાદ તમારે ઇન્સ્ટોલ પર ક્લિક કરી દેવાની છે. ઇન્સ્ટોલ પર ક્લિક કરશો ત્યારે એ વર્ઝનનું પિક્સલેબ એપ્લિકેશન તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ થશે. ઇન્સ્ટોલ થયા બાદ અહીંયા હું તમને ઓપન કરીને બતાવું છું. અત્યારે ઇન્સ્ટોલ થઈ રહ્યું છે, તો થોડીવાર આપણે અહીંયા રાહ જોઈ લેશું. ઇન્સ્ટોલ થયા બાદ તમારે ડન પર ક્લિક કરી દેવા છે. ડન પર ક્લિક કરી તમારી જાવ પાછું અહીંયાથી પાછું આવ્યા બાદ તમારા મોબાઈલમાં એ એપ્લિકેશન ઓપન કરી લેવાની છે. અહીંયા મેં એપ્લિકેશન ઓપન કરી લીધું. તો મિત્રો, અહીંયા હું તમને ફોન્ટ એડ કરીને બતાવીશ. તો મિત્રો, અહીંયા તમારે આવી જાય નંબર 2 પર. નંબર 2 પર આવીને જવાનું છે તારે ફોન્ટમાં. તો અહીંયા મેં ફોન્ટ ઉપર ક્લિક કરી લીધું. ફોન્ટ ઉપર ગયા પછી તમારે my font પર જવાનું છે. My font ઉપર જોઈ શકો ફોન્ટ એડ થઈ ગયા છે અને બીજા હું ફોન્ટ એડ કરવા માગું છું તો ફરીથી તમારે આ પ્લસના બટન પર ક્લિક કરવાનું છે. પ્લસના બટન પર ક્લિક કરી જે પણ ફોન્ટ તમે એડ કરવા માગો છો એ અહીંયા એડ કરી દેવાના છે. અહીંયા હું તમને એડ કરીને બતાવું છું. તો મેં ડાઉનલોડ પર ક્લિક કરી લીધું. ડાઉનલોડ પર ક્લિક કર્યા પછી હું ફોન્ટ એડ કરું છું. તો આ ફોન્ટ એડ કરવા માટે તમારે એડ પર ક્લિક કરી દે છે. એડ પર ક્લિક કરશો ત્યાં જોઈશો એડ થઈ ગયા. આવી રીતે તમે પણ પિક્સલેબ એપ્લિકેશન ફોન્ટ એડ કરી શકો છો. આ વિડીયો તમને મદદરૂપ લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. અન્ય આવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.